તો મિત્રો જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ કે મિત્રો આજ તમને બતાવવાના છે બ્લોગમાં કે તો હાલો મિત્રો આપણું ક્રીમ રેકોર્ડિંગ શરૂ કરી દઈએ ને રીંગણાનું તમે જુઓ ક્રીમ રેકોર્ડિંગ. તો મિત્રો ક્રીમ રેકોર્ડિંગ શરૂ છે ને બને રહેજો વિડીયોમાં પૂરો. રીંગણા બધા જોયા છે બધા ઘણા ખરા, પણ બાઢડાના રીંગણા બધા વખાણા છે ને, પણ બાઢડાના રીંગણાનું કાંઈ ન આવે. તમને રીંગણી બતાવવાના છે એક નંબર, કેમ કે ધારી તાલુકાના મોરઝર ગામની રીંગણી છે એક નંબર. અને ધારી એક નંબર એનું બી મળે છે ને એના રોપડા મસ્ત મળે છે. કેમ કે બાઢડાના રીંગણા ભૂલી જાઓ, બાઢડાના રીંગણા છે ને તમે જોવા આ છોડવાના બાઢડાના રીંગણામાં એક ફેરું રીંગણા આવે અને આ તો મિત્રો આના ત્રણ ફાલ વરસની અંદર આવી જાય અને સારામાં સારા રીંગણા થાય છે એક નંબર. જો લાલ રંગના તમે જુઓ મિત્રો, તમને બધુંય સ્ક્રૂપ બતાવવાના છે ને રીંગણા આમ ફોળે ફોળીને બતાવવાના છે. કેમ કે જો તમે બાઢડાની રીંગણીનું કાંઈ ન આવે અને મોરઝરના ધારી તાલુકાના મોરઝર ગામના રીંગણા તમે જોઈ લો એક નંબર મિત્રો. સાઈન આપણે શૂટિંગ લેવા આવેલા છીએ મિત્રો. તો મિત્રો તમને બતાવવાના છે, જો આ અમારું શૂટિંગ છે અને તમે જોવો મિત્રો અને ફફોળે ફફોળે બતાવો, જો બતાવો તો રીંગણા જુઓ તમે રીંગણા એક નંબર. અને તમે જુઓ રીંગણા ફાલ જુઓ, હજી તો શરૂઆત જ થઈ છે અને હજી તો હજી તો ફાલની તો વાર જ છે, કેમ કે હજી શરૂઆત થઈ ત્યારે રીંગણા તમે જોઈ લો મિત્રો. અને અઢળક ફાલ આવવાનો છે મિત્રો. તો બન્યા રહો વિડીયામાં ને વિડીયામાં નવા હોય તો ફોલો કરો, શેર કરો. અને મિત્રો આ વિડીયો પાંચ દસ જણાને શેર કરજો મિત્રો, કેમ કે બધા કે બાઢડાના રીંગણા બાઢડાના રીંગણા, પણ બાઢડાના રીંગણાનું કાંઈ ન હોય. તમે જોઈ લો મિત્રો એક નંબર રીંગણા, કેમ કે બધા બાઢડાના રીંગણા ભૂલી જાઓ હવે, કેમ કે દુનિયાભરમાં હવે રીંગણા થવા મળી ગયા છે મિત્રો. બાઢડાનું નામ ભૂલી જાઓ અને મોરઝરનું નામ લ્યો, અમરેલી જિલ્લાનું નામ લ્યો, બાઢડાનું નામ શું કામ લેવું છે મિત્રો? રીંગણા તો બધે થાય છે, બાઢડાના રીંગણા આવ્યા ક્યાંથી મિત્રો? તો શહેરમાંથી બી લેતા હશે અને રોપડા લેતા હશે અને બાઢડાના રીંગણા ગણે. તો મિત્રો હવે મળશું આગલા વિડીયોમાં. એટલે જય હિન્દ, જય ભારત.